વિછ્યા પોલીસ સ્ટેશને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વિછ્યા બોટાદ રોડ ઉપર ફરિયાદી લખ્મણભાઈ શિવાભાઈ રાજપરા જાતે કોડી રે ખોરિયાળી ગામના રૂબરૂ પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવતા જેમાં આ મરણ ગયેલ તેઓના મોટાભાઈ ઘનશ્યામભાઈ તેઓને શેખાભાઈ સાંભળ તથા ત્રણ અજાણ્યા માણ માણસો તથા તપાસમાં ખુલે તે રીતે બીએનએસ એનએસ કલમ એકસો ત્રણ એક એકસો પંદર બે એકસો અઢાર બે ચોપન અને જીપીએક એકસો પાંત્રીસ મુજબની તેના મોટાભાઈને મારી નાખવા બાબતેની ફરિયાદ દાખલ કરાખલ કરેલી અને આ મર્ડરની તપાસ વિછીયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સર્વે ચલાવે છે અને આ કા આ કામે જે એલસીબી તથા અમારી જે જુદી જુદી વિચ્છે પોલીસ સ્ટેશનની ટીમ આરોપીને પકડવા માટે લાગેલ હતી તેમાં એક અજાણ્યા માણસ તથા એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડઅપ કરેલ છે અને બાકીને ધરપકડ કરવા માટેની ટીમો જુદી જુદી જગ્યાએ તેઓના રહેણાંક મકાને વગેરે તપાસ કરી રહ્યા છે અને હાલે તપાસ ચાલુ છે